સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં ફરી એકવાર સરકારી અનાજના કાળા બજાર કેસે ચોંકાવનારી ઘટના બહાર આવી છે. એક જાગૃત નાગરિકે ખુલ્લેઆમ સરકારી અનાજ ભરેલું મિની ટેમ્પો ઝડપી પાડી આ મામલે તંત્રને નજરે લાવ્યું હતું. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું તંત્ર દ્વારા જે ફરી કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, આ અંગે કોઈ સખત કાર્યવાહી કરાશે કે કેમ? ત્યારે ઘોઘા ગામમાં બેફામ ચાલતી કાળાબજારી સામે એક જાગૃત નાગરિકે તીવ્ર પ્રતિસાદ આપ્યો. સરકારી અનાજ ભરેલો મિની ટેમ્પો રોકી લીધો અને ટેમ્પાની તપાસ કરતા અંદરથી સરકારી અનાજની અનેક બોરીઓ મળી આવી હતી. આગળ પૂછપરછ કરતા ટેમ્પા ચાલકે સ્વીકાર્યું હતું કે જથ્થો ઘોઘા ગામેથી ભરવામાં આવ્યો અને ગુંદી ગામના વ્યક્તિના કહેવા પર મોકલવામાં આવ્યો. ત્યારે પ્રશ્ન હવે એ થાય છે કે આ અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી તેમની અવગણના કરાય છે.